તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ ખેડૂત સમાજ કામરેજથી સુરત કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન. માંડવી તાલુકાના વીરપુર ગામે પાવર ગ્રીડ કંપની દ્વારા નાખવામાં આવતી નવી પાવર લાઇનનો વિરોધ. ગ્રામજનોને પૂછ્યા વગર કે ખેડૂતોની પરમિશન વગર કે કોઈ પણ વળતર ચૂકવ્યા વગર Power Grid Corporation of India company દ્વારા હાલ એક સાતસો પાસઠ કેવીની એક નવી વીજ લાઇન નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ લાઇન સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના ગામોમાંથી પસાર થવાની છે. જો કે ખેડૂતો દ્વારા આ વીજ લાઇનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજરોજ વીરપુર ગામે ખેડૂત સમાજ અને ગ્રામજનોએ ભેગા મળીને આ વીજ લાઇનનો વિરોધ કર્યો હતો. ખેડૂતો કોઈ પણ ભોગે આ વીજ લાઇન નાખવા દેવા નથી માંગતા. Power Grid Corporation of India દ્વારા નાખવામાં આવતી આ લાઇન ખાવડાથી નવસારી સુધી જવાની છે અને ત્યાં મોટું પાવર સ્ટેશન બનવાનું છે. સુરત જિલ્લાના પાંચ તાલુકાના સૌથી વધુ ગામોને આની અસર થવાની છે. આ લાઇન જવાથી જમીનના ભાવ પર પણ આની અસર થશે. સાથે સાથે આ લાઇનના વિસ્તારમાં એક બિલ્ડિંગ કંટ્રોલ લાઇન નક્કી કરવામાં આવે છે. ત્યાં મોટા વૃક્ષો વાવી શકાતા નથી તેમજ ત્યાં બાંધકામની મંજૂરી પણ મળતી નથી. સાતસો પાસઠ કેવીની લાઇનથી આવતા અવાજ, હમિંગને કારણે પર્યાવરણ અને ખેતીને પણ નુકસાન થવાનો ડર છે. સાથે સાથે પાવર લીકેજની પણ સમસ્યા થશે. સાથે વળતર પણ એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેન દ્વારા કરવામાં આવેલ જમીન સંપાદન કરતાં નહિવત છે. અગાઉ પણ આ લાઇનનો વિરોધ ખેડૂત સમાજ અને ખેડૂતો કરી ચૂક્યા છે. પરિમલ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા ખેડૂતો સાથે મળીને કામરેજથી સુરત કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવવાના છે. રિપોર્ટર સુજાતા વાઠિયા.
ઘણી લાઈન છે અમારે અહીંયા જે એસઆરની લાઈન છે પરિમલભાઈ, બરાબર છે. જે ખેડૂતો વિરોધ કર્યો પહેલા, જે વિરોધ નહીં કરીને બાર હજાર પાંચસો રૂપિયા મળ્યા. જે ખેડૂતો લડીને પોલીસ આવ્યા, ગમે તો અમને બચત નહીં આપી, તેને બે લાખ એસી હજાર ગુંડાને મળ્યા. બીજી વાત, જેટલું તમે સંગઠિત લડશો ને ત્યાં લાઈન સો સો ટકા કેન્સલ થાય. અમારે અહીંયા ગેટકોની એક આખી લાઈન કેન્સલ થઈ ગઈ. નરથાની જે જતી હતી ને, બધા ખેડૂતો ભેગા થઈને પાવર સોરી નવસારી ગેટકોમાં અમે ત્યાં ગયા, બધા ખેડૂતો બે થી ત્રણ વખત ગયા ને તો લાઈન જ બંધ કરી નાખી. આ લોકો જે બધી લાઈનો નાખે છે ને, એ કોઈ ખેડૂતના હિત માટે નથી નાખતા, ઉદ્યોગોને ફાયદો કરવા માટે જ આ લોકો લાઈન નાખે છે. એટલે આપણે બધા ભેગા થઈને કોઈ બી આ પરિમલભાઈ કહીને પોલીસ આ કહી દઈએ, અમારે કોન્ટેક્ટ કરવાનો, અમે ગમે ત્યાંથી આવી જઈશું. ને એક કાલે ઉઠીને પરિમલભાઈના ખેતરમાં ગયા એટલે એવું નહીં કે પરિમલભાઈના ખેતરમાં છે એટલે આપણે બોલવાનું નથી. ગામમાં કોઈ બી જગ્યાએ કોઈ આવીને ઊભો રહી એટલે આખું ગામ જવું જોઈએ કે કે જ્યારે આ.